દાંત ન હલે, એમ અંદર ઊંડે ઊંડેથી સ્વામિનારાયણનું રટણ જોડે જોડે ચાલુ રાખો. કોઈ ગાઢ સંકલ્પ થશે તો એ દબાઈ જશે. સ્વામિનારાયણ મંત્રનો સર્વશ્રેષ્ઠ, સર્વ મંત્રથી શ્રેષ્ઠ છે સ્વામિનારાયણ નામ. શ્વાસો શ્વાસે જપતા સંકલ્પનો થાય વિરામ. સંકલ્પનો વિરામ કરાવવાને માટે નાભીમાંથી સ્વામિનારાયણ સ્વામિનારાયણ જોડે કરતા રહો, પણ બીજું કશું જ ન સંભારો. કંઈ યાદ આવી જાય તો આ રીતે જોડે અંદરથી સ્વામિનારાયણ, જીભ ન હલે, ઓઠ ન હલે, દાંત ન હલે, એને નાભીમાંથી બોલ્યા કહેવાય. સ્વામિનારાયણ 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 મંત્રનો જાપ જોડે જોડે કરો કે નિત્ય નિયમ
નિયમ પૂર્વક ધ્યાન કરો,
સ્થિર બેસી
સ્મરણ શ્વાસ ભરો, મુર જોવા પૂરો ખ્યાલ કરો, મૂર્તિ જોવા પૂરો ખ્યાલ કરો, જુઓ ધ્યાન ધરી, જુઓ ધ્યાન ધરી, નખ શિખ મૂર્તિ સુંદર શ્રી ઘનશ્યામની.
રો મૂર્તિ ખ્યાલ મૂર્તિ જોવા સુંદર શ્રી ઘનશ્યામ. જુઓ ધ્યાન ધરી, જુઓ ધ્યાન ધરી, નખ શિખ મૂર્તિ સુંદર શ્રી ઘનશ્યામ. નખશિખ મહારાજની મૂર્તિ ધ્યાનમાં ધારો, એમાં કાયર ન થશો. કેદી કાયર
કાયર ધ્યાને નવ થાશો,
નવ થાશ. કાયર એટલે કશું દેખાતું નથી, અંધારું જ દેખાય છે, એમ કરીને એને છોડી ન દેશો. એ કાયર થયા કહેવાય. આળસ આવી જાય, આળસુ ન થશો, કાયર થઈને છોડી ન દેશો. કેદી કાયર
કાયર ધ્યાને નવ થાશો,
થાશો, કેદી કાયર ધ્યાને નવ થાશો, ઘાટ સંકલ્પ જોઈના મોજાશો, ઘાટ સંકલ્પ જોઈ ના મોજાશો.
ઘાટ સંકલ્પ જોઈ ના મુજા,
ઘાટ સંકલ્પ જોઈને મૂંઝાશો નહીં. બહુ ઘાટ સંકલ્પ થાય છે, મૂંઝાશો નહીં. શરૂઆતમાં એમ જ હોય, સમજ્યા? એમ કરતા કરતા જ મુક્તો ને એમાંય ફાટક બંધ થાય ને એટલે ટ્રાફિક બહુ જામ થઈ જાય. ફાટક ખુલ્લો હોય ને, રેલવેનો ક્રોસિંગ ખુલ્લો હોય ને ત્યારે તો એ આમથી આમ ને આમથી આમ વાહન જતા હોય, પણ ફાટક જેવો બંધ થાય ને એટલે ખબર પડે કે ઓહો હો, આવડી મોટી લાઈન, બે બાજુ લાઈનો લાગી જાય. એ ટ્રાફિક જામ એ વખતે દેખાય. એમાં ફાટક આંખો બંધ થાય ને એટલે ફાટક પડી ગયો કહેવાય, એટલે પછી ટ્રાફિક બધો દેખાય, સમજ્યા? અંદર ઘાટ સંકલ્પનો ટ્રાફિક દેખાશે, ચિંતા ન કરશો, સમજ્યા? વેલા કદાચ ફાટક ખોલી નાખો હોય તો ખોલી નાખજો, આંખો ખોલીને પણ મૂર્તિને જોયા કરજો, ધાર્યા કરજો, નિહાળ્યા કરજો. કેદી કાયર
કાયર ધ્યાને નવ થાશો, કાયર ધ્યાને નવ થાશો, ઘાટ સંકલ્પ જોઈ ના મુજાશો, સંકલ્પ જોઈ ના
શો, કેદી ઘાટ સંકલ્પ શો, ઘાટ સંકલ્પ મોજાશો, હું તો
તરત કૃતાર્થ બની જાશો.
હું તો તરત કૃતાર્થ બની. મહારાજ કૃપા કરશે. મહારાજ એક દાડો, બે દાડા, ત્રણ દાડા, હજુ મુક્તો ચાર દાડા છે. મહારાજ કૃપા કરશે, છેલ્લા દાડા સુધી તો કરશે જ, ચિંતા ના કરશો પહેલા. હો, તમને એ દિવસે અમે એમ થશે કે આ હા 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 હા, ઓ હો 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 હો, આવા મહારાજ. અને ધ્યાન કોનું કરવાનું પહેલા? ધ્યાન એક મૂર્તિ સિવાય સહજાનંદ સ્વામી મહારાજ, ઘનશ્યામ મહારાજ, જે આપણું ધ્યેય સ્વરૂપ છે, આપણું લક્ષ્ય છે, આપણું નિશાન છે, મહારાજનું જ ધ્યાન થાય. ભગવાન સ્વામિનારાયણ જે સામે બિરાજે છે સિંહાસનમાં, સત્પુરુષનું ધ્યાન ના થાય. ગમે એવા મોટા હોય તો એ સત્પુરુષનું ધ્યાન ન થાય. ધ્યાન રાખજો, આ આપણી કારણ સત્સંગની રીતિ છે, આ આપણું બાપાશ્રીનું આપેલું જ્ઞાન છે. ધ્યાન ધ્યેય મૂર્તિ એવા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ હરિકૃષ્ણ મહાપ્રભુનું જ થાય. બસ એ રીતે આપણે બધાએ મૂર્તિનું વર્ણન આવતું જાય છે અને ધ્યાન કરીએ. વહેલા સાવધાન, સીધા, ટટ્ટાર સાવધાન બેસી જઈએ. માથું નમેલું ના રાખીએ, સાવધાન બેસીએ વહેલા. અમે તે નીચા નમી જઈએ ને એટલે શું થાય, અહીંથી વિજ્ઞાન પણ એવું કહે છે, તમે જોજો ફિઝિયોથેરાપિસ્ટને કોઈને પણ મળજો, એ કહે છે કે સાવધાન બેહો પેલા, નહીં તારા તમે ડોકી છે ને આમ વળી જશે કાયમ માટે, પછી પાછળ કૂંઢ નીકળશે. એટલે એવું ના થાય ને એટલે પેલા સાવધાન થઈને બેસો. ના કોઈ પેલા કેડના રોગ થાય કે ના કોઈ હાંધાના દુખાવા થાય કે ના કોઈ પેલા શું કહેવાય ઓલા મણકાના દુખાવા થાય, સમજ્યા? એના માટે સાવધાન થઈને બેસો અને જોડે ઊંડો એક શ્વાસ ભરી લો. ઊંડો શ્વાસ ભરીને પછી શ્વાસને ધીમે રહીને છોડો. બસ અંદરનો કચરો ખાલી કરી નાખો, અંદરનો કચરો બધો ખાલી કરી નાખો ભીલા. અને ઊંડો શ્વાસ ભરીને ધીમે ધીમે એને છોડો. અને પછી મહારાજની મૂર્તિને જરા જોતા જઈએ આપણે. અને મહારાજ કેવા છે, વાહ, તેજ તેજના સમૂહમાં કે ફરર તેજ ન છૂટે ફુવારા, ફરર
તેજ ન છૂટે ફુવારા, મૂર્તિની ચારે કોરા.
કઈ મૂર્તિ? આ મૂર્તિ જે બિરાજે છે ને પ્રત્યક્ષપણે, આ મૂર્તિની
ચારે કોરા.
હરે
રોમે રોમમાં ઉડે ખુશબુ.
ધ્યાન ચાલુ થઈ ગયું, જોતા જાઓ.
રોમ ઉડે ખુશબુ, સુખની ફોરમ ફોરા રે. તેજના સમૂહમાં શ્રીજી દર્શન નવલા દે છે રે.
કૃપાથી
મુજને મૂર્તિમાં રાખી
તો મુક્ત અનાદિ કહે છે.
રે તેજના સમૂહમાં.
તેજના સમૂહમાં ફરર તેજના ફુવારા છૂટે છે અને મહારાજ કેવા બિરાજ્યા છે. વાહ પ્રભુ વાહ. મહારાજનું મસ્તક કેવું, મહારાજનું દિવ્ય મસ્તક શોભે છે. મહારાજનો ભાલ વિશાળ, કેવો વિશાળ ભાલ શોભે છે. એક એક અંગનું વર્ણન થતું જાય એમ જોતા જાઓ. વિશાળ ભાલને વિશે કેવો ચંદ્ર તિલક, તિલક અને ચાંદલો શોભી રહ્યા છે. વાહ મહારાજ વાહ. મહારાજના નેત્ર અણિયાળા નેત્ર કેવા શોભે છે. વાહ, મહારાજની કેવી નમણી નાસિકા જોતા જાઓ. વાહ, મહારાજના જમણે ગાલે કેવી ટીબકડી શોભે છે. બંને ધોળા ધોળા ગોળ મજાના ગાલ છે. ગાલની ઉપર અને નેત્ર નીચેના કપોળ કહેવાય, બંને કપોળ કેવા શોભે છે. મહારાજ હસી રહ્યા છે, મંદ મંદને હસે છે ત્યારે મહારાજના દંત દેખાય છે. મહારાજના બંને ગાલે કેવા ખાડા પડે છે, જોતા જાઓ. મહારાજના બંને કર્ણ કેવા શોભી રહ્યા છે. મહારાજની ચીબુક કહેતા દાઢી કેવી શોભે છે. મહારાજના બંને હસ્તને જુઓ, કંઠ જુઓ, મહારાજનું ગળું ગ્રીવા અને મહારાજના બંને બાહુ કેવા સુંદર શોભી રહ્યા છે. મહારાજના બંને સ્કંદ કહેતા ખભા જુઓ, બળ ભરેલા બાહુ જુઓ. મહારાજની શ્યામ કોણી જોતા જાઓ. મહારાજના દંડ, બંને દંડ પ્રચંડ દંડ કેવા છે, શોભો કેવા શોભે છે જુઓ. મહારાજના બંને કાંડા કેવા શોભે છે. મહારાજની બંને હસ્ત હથેળીઓ કેવી શોભે છે. રક્ત રંજીત મહારાજની હથેળી છે. હથેળીમાં કેવી હસ્તની કેવી રેખાઓ શોભી રહી છે. વાહ, મહારાજના દસે નખ કેવા શોભી રહ્યા છે. જમણે હાથે મહારાજ કેવા, જમણા હસ્તથી ડાબા હસ્તથી મહારાજ કેવા અભય વર આપી રહ્યા છે. વાહ મહારાજ વાહ. મહારાજની કેવી છાતી, સુંદર મજાની મહારાજની ઉપડતી છાતી શોભે છે. વાહ મહારાજ વાહ. મહારાજનું ઉદર કેવું શોભે છે. ઉદરમાં નાભી કેવી શોભી રહી છે. અને હવે પછી આપણને ત્રીજું ને ચોથું પદ.
શોભાશી કહું રે રૂડી,
શોભાશી બોલતા જાઓ અને જોતા જાઓ.
કહું રે રૂડી,
શોભા
શોભાશી કહું રે રૂડી,
શોભા
શોભાશી કહું રે રૂડી,
વર્ણન કરતા જાય ચિત બુડી,
વર્ણન કરતા જાય ચિત બોડી,
હરિવર જોયા રે રંગમાં,
હરિવર જોયા રે રંગમાં.
જુઓ હરિવરને જુઓ, રંગ
હરિવર જોયા રે રંગમાં.
હરિવર જોયા રે રંગમાં.
મોહી હું તો રસિયાજી ના અંગમાં,
મોહી હું તો
રસિયાજીના રંગમાં.
મોહી હું તો રસિયાજી ના અંગમાં.
મોહી હું તો રસિયાજીના રંગમાં.
મહારાજના જુગલ ચરણ, મહારાજના કેવા સાથળ છે, કેવા બંને ચરણ છે, જોતા જાઓ.
રંગનો ભીનો રે જોઈ,
રંગનો બોલતા જાઓ, જોતા જાઓ, ડૂબતા જાઓ અહોપણા સાથે.
રંગનો ભીનો રે જોઈ,
રંગનો ભીનો રે જોઈ,
રંગ
રંગનો ભીનો રે જોઈ,
હરિના જુગલ
હરિના જુગલ ચરણ પર મોહી,
હરિના જુગલ ચરણ પર મોહી,
હરિના જુગલ ચરણ પર મોહી.
જુગલ
હરિના જુગલ ચરણ પર મોહી.
સાથળ રૂડા રે કેવા,
સાથળ રૂડા રે કેવા,
સાથળ રૂડા રે કેવા,
સાથળ રૂડા રે કેવા,
અનિરખી મન મારા ખ્યા જેવા.
નીરખી
મન મારા ક્યાં જેવા.
મહારાજના સાથળ અંગો અંગ વર્ણન મહારાજનું આવે, નખશિખા પર્યંત જોડે જોડે મૂર્તિ જોતા જાઓ. વાહ મહારાજ, કેવા મહારાજના દિવ્ય સાથળ છે, સુવાળા સાથળ છે. વાહ મહારાજ વાહ. તેજ તેજના અંબાર છૂટે છે મૂર્તિમાંથી. શ્રી ઘનશ્યામ પ્રભુ થકી છૂટે તેજ અંબાર, અરે છૂટે છૂટે તેજ અંબાર, અરે ફરર ફરર અને ઝળહળ છૂટે છે. અરે મૂર્તિમાંથી ફરર ફરર અને ઝળહળ છૂટે છે તેજની શેડ્યો અપાર, અરે તેજની શેડ્યો અપાર. મૂર્તિમાંથી ચારેય બાજુ તેજના અપરંપાર શેડ્યો છૂટે છે. વાહ મહારાજ.
ગોળ છે જાડા રે સ્વરૂપે,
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 ઉપમા કદડી થંભની ઓપે,
ઉપમા કદડી થંભની
કેળનું થડ હોય, કેળનું થડ બહુ સુંવાળું હોય છતાંય જાડું હોય. એમ હે મહારાજ, આપના ચરણ કમળ કેળના થડ જેવા છે. હે મહારાજ, કેવા સુંદર સુંવાળા શોભે છે.
શોભિત શોભા રે ધામ,
શોભિત શોભા રે ધામ,
શોભિત શોભા રે ધામ,
શોભિત શોભા રે ધામ.
સૌ વનિતાના પૂરણ કામ, સૌ વનિતાના પૂરણ કામ.
હે મહારાજ, વનિતા, અહીંયા વનિતાનો અર્થ આપણે મુક્ત કરીએ છીએ. હે મહારાજ, તમે મુક્તોના પૂરણ કામ છો. હે મહારાજ, અમે સૌ અનાદિ મુક્તોના તમે પૂરણ કામ છો. હે મહારાજ, અમને પૂર્ણ સ્વરૂપ કરવાને માટે, આપના જેવા પૂર્ણ કરવાને માટે ધ્યાનમાં સુખ આપો મહારાજ. હે દયાળુ, વાહ મહારાજ, ધ્યાનમાં સુખડાય આપો શ્યામ, ધ્યાનમાં સુખડાય આપો. તમારી મૂર્તિમાં રાખો હે શ્યામ, તમારી મૂર્તિમાં રાખો. મહારાજના બંને જાનુ કેવા શોભે છે. જાનુ એટલે ઢીંચણ. મહારાજની બંને ઢીંચણની ઢાંકણીઓ, જેને જાનુ કહેવાય.
સુંદર શોભે રે
જાનુ, સુંદર શોભે રે જાનુ,
નિરખી ધન્ય ભાગ્ય કરી માનું,
નિરખે ધન્ય ભાગ્ય
કરી માનું.
નિરખો, કૃપા કરીને મહારાજ આપણને દેવા દર્શન આપ્યા છે. મહારાજના બંને જાનુ કેવા શોભે છે. વાહ. જંઘા
જુગલને રે નિરખી, જંઘા જુગલને રે નિરખી, ચંદન ચરચી મનમાં હરખી, ચરચી મનમાં હરખી.
ચંદન મહારાજને નખ શિખા પર્યંત ચંદન ચર્ચી રહ્યા છીએ. વાહ મહારાજ, મહારાજે કેવું ચંદન ચર્ચ્યું છે. વાહ વાહ દયાળુ. મહારાજની ઘૂંટી, મહારાજની જંગા અને પછી મહારાજના જુગલ જંઘા અને મહારાજની બંને ઘૂંટી, પિંડી, ઘૂંટી અને ઢીંચણની વચ્ચેનો ભાગ કહેવાય પિંડી. મહારાજની બંને પિંડી કેવી શોભે છે, બંને ઘૂંટી કેવી શોભે છે.
ઘૂંટી અનુપમ રે પાની,
ઘૂંટી અનુપમ રે
મહારાજની બંને પાનીઓ, બંને ચરણની બે પાની કેવી રક્તરંજિત છે. વાહ મહારાજ વાહ. નીરખી
મન મારા કુછાની,
નિરખી મન મારા કુછાની,
એ
પદ ઉર મારે ધારી,
એ પદ ઉર મારે ધારી,
પૂજી પ્રેમ સખી બલિહારી,
પૂજી પ્રેમ સખી બલિહારી.
વાહ મહારાજ વાહ, વાહ ઘનશ્યામ પ્રભુ વાહ. કેવી દિવ્ય અલૌકિક નકશિખા પર્યંત મૂર્તિને જોતા જઈએ. વાહ મહારાજ. તેજ તેજ તો ઝળહળે ચારે દિશામાં, મધ્યે પ્રભુજી દર્શન દે છે ઘનશ્યામ હરિ સુખદાઈ. હવે મહારાજના ચરણ કમળ જોઈએ આપણે.
ચરણ હરિ નારે
શોભે,
ચરણ હરિ નારે શોભે.
મહારાજ ચરણ લાંબા કરીને આપણને સુખ આપે છે. જરા સ્ક્રીન ઉપર જોજો, મહારાજ ચરણ લાંબા કરીને બિરાજ્યા છે આપણને ચરણનું સુખ આપવાને માટે.
ચરણ હરિ નારે શોભે,
ચરણ હરિ નારે શોભે,
જોઈ જોઈ મુનિ મન મધુકર લોભે,
જોઈ જોઈ મુનિ મન મધુકર લોભે.
મધુ મધુકર ભ્રમર ભમરો જેમ ગુલાબ ઉપર કે ફૂલ ઉપર ખેંચાય છે, એને જોઈને ખેંચાય છે, એમ હે મહારાજ અમે તમને, અમે અનાદિ મુક્તો તમારી મૂર્તિને જોઈને ખેંચાયા છીએ મહારાજ. ફરીથી
ચરણ હરિ નારે શોભે,
ચરણ હરિ નારે શોભે,
જોઈ જોઈ મુનિ મન મધુકર લોભે,
જોઈ જોઈ મુનિ મન મધુકર લોભે,
છબી અલૌકિક રે ન્યારી,
છબી અલૌકિક રે ન્યારી,
છબી અલૌકિક રે ન્યારી, સોળે ચીન તણી બલિહારી,
સોળે ચીન તણી બલિહારી.
વાહ, આજ મહારાજની દિવ્યતા છે. મહારાજના ચરણના સોળે ચિહ્ન, એક એકનું વર્ણન આવતું જાય છે, સ્ક્રીન ઉપર દેખાય છે, દર્શન થાય છે. ઉગાડી આંખ કરીને એક વખત જોજો. વાહ મહારાજ, કેવા દર્શન આપી રહ્યા છે.
મચ્છતે મહાસુખ રે આપે,
મસતે
મહાસુખ રે આપે.
મહારાજના, વાહ મહારાજ, મહારાજના ડાબા ચરણની અંદર વાહ મહારાજનો મચ્છ છે, મચ્છ. 16 ચિહ્ન કયા કયા છે? ફરીથી.
મચ્છ તે મહાસુખ રે આપે,
એમાં છે
તે મહાસુખ રે આપે.
ત્રિકોણ ગોપદ દુખડા કાપે,
ત્રિકોણ ગોપદ દુખડા કાપે.
કળશ ધનુષ ને રે ધારે,
કળશ ધનુષ ને રે ધારે.
વ્યોમ તે તાપ હૈયાના ઠારે,
વ્યોમ તે તાપ હૈયાના ઠારે.
અર્ધચંદ્ર યોગ્યો રે ભારી,
અર્ધચંદ્ર ઉગ્યો રે ભારી.
સ્વસ્તિક અષ્ટકોણ મંગળકારી,
જમણો ચરણ.
સ્વસ્તિક અષ્ટકોણ મંગળકારી.
જવને જાંબો રે વિરાજે,
જવને જાંબો રે વિરાજે.
વ્રજ ધ્વજ અંકુશ અતિ છાજે,
વ્રજ ધ્વજ અંકુશ અતિ છાજે.
અંબુજ શોભા રે સારી,
અંબુજ શોભા રે સારી.
લાગે ઉર્ધ્વ રેખા અતિ પ્યારી,
બંને ચરણે
લાગે ઉર્ધ્વરેખા અતિ પ્યારી.
મહારાજના બંને ચરણમાં કેવી ઉર્ધ્વ રેખા છે. વાહ મહારાજ! એક ક્ષણ માટે મહારાજના સોળે સોળ ચિહ્નને એક સાથે ધારો. વાહ મહારાજ! અંદરની કામ વાસના બળી જશે. વાહ મહારાજ, વાહ વાહ દયાળુ, શું આપના દિવ્ય ચરણ છે. વાહ, કેવી ઉર્ધ્વ રેખા શોભી રહી છે. વાહ વાલા ઘનશ્યામ પ્રભુ, આવા નવા દર્શન અમને નિત્ય પ્રત્યે ઉગાડી આંખે અને બંધ આંખે પણ થયા કરે એવી કૃપા કરો મહારાજ.
અંબુજ શોભા રે સારી,
અંબુજ શોભા રે સારી.
લાગે ઉર્ધ્વ રેખા અતિ પ્યારી,
લાગે ઉર્ધ્વરેખા અતિ પ્યારી.
શુક જેવા જોગી રે વિચારી,
સુખ જેવા જોગી રે વિચારી.
નિત્ય ઉઠી પ્રેમ સખી ઉરધારી,
નિત્ય ઉઠી પ્રેમ સખી ઉરધારી.
નિત્ય ઉઠી પ્રેમ સખી ઉરધારી,
નિત્ય ઉઠી પ્રેમ સખી ઉરધારી.
શોભાશી કહું રે રૂડી,
શોભા શ્રી કહો રે રૂડી.
વર્ણન કરતા જાય ચિત બુડી,
વર્ણન કરતા જાય ચિત્ત બોડી.
નખશિખા પર્યંત.
હરિવર જોયા રે રંગમાં.
હરિવર નખશિખા પર્યંત મૂર્તિ, સમગ્ર મૂર્તિને જોવા.
હરિવર જોયા રે રંગમાં.
હરિવર જોયા રે રંગમાં.
મોહી હું તો રસિયાજી ના અંગમાં.
મોહી હું તો રસિયાજી ના અંગમાં.
મોહી હું તો રસિયાજી ના
રસિયોજી, મારો રસિયોજી, રસ ઘન મૂર્તિ.
મોહી હું તો રસિયાજી ના રંગમાં.
વાહ મહારાજ.
શોભાશી કહું રે રૂડી.
શોભાશી કહું રે રૂડી.
શોભાશી કહું રે રૂડી.
શોભાશી કહું રે રૂડી.
વાહ મહારાજ વાહ. નખશિખ મૂર્તિ નાથની. વાહ મહારાજ, કેવી મહારાજની મૂર્તિ શોભે છે. વાહ મહારાજ, વાહ મહારાજ, વાહ ઘનશ્યામ, વાહ. સહજાનંદ
સ્વામી મહારાજની જય.
મુક્તો, એક મિનિટ માટે આપણે મહારાજની ધૂનમાં જરા ડૂબીએ, મૂર્તિમાં રહીને ચોભેલા એક મિનિટ માટે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
મૂર્તિમાં રહી મહારાજ જ છે.
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ Swaminarayan
Swaminarayan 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 Swaminarayan.